હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગોકુલ ફાર્મમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે જોઈએ છે સાડા ત્રણ વર્ષ આસપાસ આપણે જે વાવેતર કર્યું ને તો ડીટી નારેલીનું, એ જો આવી રીતનો પહેલો ફોટો એનો ખીલો ને આવી રીતના જો આ બટન આવી ગયા અને કમ્પ્લીટ ફ્લાવરિંગ સારામાં સારું છે. જો એકદમ મસ્ત. હજી આ પેલો બીજો જ ફોટો ખીલો છે. અને એવડા નાના એવા પ્લાન્ટમાં જો કેટલા પોટા છે હું તમને બતાવું. પહેલાં એક આ, એક, આ બે, આ ત્રણ, ચાર, આ ચાર અને આ પાંચ. તો જબરજસ્ત ફ્લાવરિંગ છે અત્યારે. જો હું તમને બતાવવાનો પ્રયત્ન કરું. અને હા મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.